36 દિવસથી અમે રાત દિવસ અહીંયા બેઠા, નહીં કોઈ ધંધે જાતું બેન, તો ક્યાંય અમે અમારું ગુજરાન કરીએ? બોલો, બતાવો. જે પૈસાદાર પાર્ટીવાળા કરોડપતિ છે એમના માટે છે, પણ અમારા ગરીબ માટે છે ને સરકાર આંધળી જ થઈ ગઈ છે.
જે પ્રમાણેની સિસ્ટમ આખી ઊભી કરી છે એ પ્રમાણે આ લોકો રોજનું કમાઈને રોજનું ખાવાવાળા લોકો છે. આમના સાથે આ પ્રકારનું તંત્રનું વલણ મને લાગે છે કે ખૂબ અયોગ્ય કહી શકાય.
અમે ગરીબ લોકો છે, અમારા પેટનું ગુજરાન અમે કમાશું તો અમારા બચ્ચાનું ને અમારા પેટનું ગુજરાન ચાલશે.
અમિતભાઈ શાહનો આ મત વિસ્તાર છે, વેજલપુર વિધાનસભા છે, ચારે ચાર કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે. મતથી ચૂંટાયા કે ના ચૂંટાયા, પણ આ વિસ્તારમાં એ તમે પ્રતિનિધિત્વ કરો છો તો આ વિસ્તારમાં કોઈ પણ સાથે અન્યાય કે અત્યાચાર થતા હોય કે કોઈની પોતાની સરકાર સામેની માંગણી હોય તો એ પૂરી કરવાની જવાબદારી પણ ભારતીય જનતા પાર્ટીના તંત્રની છે.
જોધપુરમાં યોજાયેલ ધરણા પ્રદર્શનમાં મહિલા કોંગ્રેસ પ્રમુખ જે જેનીબેન ઠુમ્મર છે તે આ ધરણા પ્રદર્શનમાં જોડાયા છે. તેમના દ્વારા જાણીશું કે આ ધરણા પ્રદર્શનનું કારણ શું છે અને એની પાછળનો આશય શું છે.
કે જેમને પોતાને રોજ સાંજે પોતાનો ધંધો કરીને પછી લોટ, તેલ ને એ બધું લઈને પોતાનું પેટ ભરવાનું હોય એવા લોકોને ત્યાં ખસેડીને 3100 રૂપિયા ભાડું પ્લસ 11,000 ડિપોઝિટ અને પછી તમે ત્યાં ધંધો કરી શકો તો કોઈ કાળે આ વ્યાજબી નથી. એ ખૂબ સુંદર રીતના થવો જોઈએ. હું પણ માનું છું એમની સાથે જ, સરકારની જે આખું વલણ છે એમની સાથે છું, પણ નાના લોકોના, ગરીબ લોકોના, મધ્યમ વર્ગના ભોગે ન થવો જોઈએ આવો વિકાસ. જ્યાં ખૂબ કરોડોના દબાણો છે એને હટાવવાના બદલે જે લોકો અવાજ નથી ઉઠાવી શકતા એને દબાવીને, એમની સાથે દાદાગીરી કરીને, એમની સાથે લારીઓ ઊંધી પાડીને કોઈ પણ પ્રકારનું સિસ્ટમેટિક વલણ કે વર્તન નહીં કરવાનો રોષ આ લોકોમાં ભયંકર છે.
તો જે દબાણ ખાતામાં આવ્યા હતા બોક્સર, એ બધા મોમેડન હતા, તો અમારે કેટલા ભાઈઓને એમને માર્યા અને અમારો માલ રોડ પર ફેંકી દીધો, અમારા પૈસા લઈ લીધા ત્યાં આગળ. અને અમારો શાકભાજીને તો આ રોડ પર એવું થઈ ગયું કે પાણીની જેવી નદી વહે ને એવી રીતે અમારું શાકભાજી ફેલાઈ ગયું. બી સરકારના કોઈ કાન ખુલતા નથી. મને તો એવું લાગે કે સરકાર પેલા આંધળા બેરા બોબડા થઈ ગયા ને એવી રીતે થઈ ગયા ગરીબ માટે. જે પૈસાદાર પાર્ટીવાળા કરોડપતિ છે એમના માટે છે, પણ અમારા ગરીબ માટે છે ને સરકાર આંધળી જ થઈ ગઈ છે.
મેં છેલ્લા 38 દિવસથી અહીંયા રોડ પર સૂઈ રહ્યા છે. અહીંયા આવીને જે કોર્પોરેશનના કર્મચારીઓ પોલીસની હાજરીમાં બહેનો સાથે મારામારી કરી, ભાઈઓ સાથે મારામારી કરી, જે લોકો વિડીયો ઉતારતા એ લોકોના મોબાઈલ લૂંટી લીધા, પૈસા લૂંટી લીધા, 50-60 હજારનું શાકભાજી રોડ પર નાખીને નુકસાન કર્યું. આ રીતની યોગ્ય ફરિયાદ લેતા નથી.
અમે જે શાકભાજી લાવીએ એ વેચાતું નથી, તો તમે એક કામ કરો કે અમારું જે નુકસાન થાય ખાલી ભરપાઈ કરો, તો ભરપાઈ કરવા તૈયાર નથી.
જે પ્રમાણે અહીંયા મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુમ્મરે જણાવ્યું, તેમની સાથેના કાર્યકર્તા રાકેશભાઈએ જણાવ્યું અને બીજા લારી ગલ્લાવાળા જે ધંધા રોજગાર ચલાવે છે એમનું વાત પણ સાંભળી અને તેઓ અહીંયા 38 દિવસથી ધરણા પ્રદર્શન પર બેસી રહ્યા છે. શિયાળાની ઠંડીમાં, કડકડતી ઠંડીમાં તેઓ 38 દિવસથી અહીંયા ધરણા પ્રદર્શન પર બેસી રહ્યા છે. તેઓનું કહેવું છે કે અમને બીજી જગ્યા ફાળવવામાં આવી છે, પણ તે જગ્યા પર અમારો ધંધો નથી થતો, ત્યાં રોજગારી નથી મળતી, ત્યાં કોઈ બહેનો શાકભાજી લેવા ખરીદી કરવા કોઈ આવતી નથી, તો એ તેઓનો ધંધો જરાય થતો નથી. તેઓનું એવું માંગણી છે, તે લોકો એવી માંગણી કરી રહ્યા છે કે અમને એવી જગ્યા ફાળવવામાં આવે કે જ્યાં આગળ અમારો ધંધો રોજગાર રોજની જેમ ચાલી રહે અને અમે સાંજે અમારા છોકરાઓનું પેટ જે છે તે ભરી શકીએ. અત્યારે હવે આ ધરણા પ્રદર્શનનો શું નિવેડો આવે છે તે જોવું રહ્યું. ત્યાં સુધી જોતા રહો Vibes of India. આભાર.